સુરતની ઉત્રાણ પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે ઘરફોડ ચોરી તેમજ મોટરસાયકલ ચોરીના ગુનામાં વોન્ટેડ આરોપીને ઝડપી પાડ્યા. આગામી દિવાળીના તહેવારને લઈ ચોરી સહિતની ઘટનાઓ અટકાવવા surat પોલીસ કમિશનર સહિત ઉચ્ચ અધિકારીઓ દ્વારા અપાયેલી સૂચનાને લઈ ઉત્રાણ પોલીસની ટીમ પીઆઈ ડીયુ બારડ અને એનજી પટેલના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ એ આર પાટીલની સૂચનાથી પેટ્રોલિંગમાં હતી, ત્યારે અરનામ હેડ કોન્સ્ટેબલ કિરણસિંહ તથા સમીરને મળેલી બાતમીના આધારે સીસીટીવી અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે ઘરફોડ ચોરી તેમજ બે મોટરસાયકલ ચોરીના ગુનામાં નાસતા ફરતા આરોપીઓ શિવરતન ઉર્ફે શિવા રાજકુમાર કોરી અને પ્રવીણ ઉર્ફે બાલા સંજય પાટીલને ઝડપી પાડ્યા હતા. તેઓ પાસેથી રોકડા રૂપિયા, ત્રણ વાહનો તથા મોબાઈલ મળી એકાવન હજારથી વધુની મત્તા કબજે કરી બંને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.